વડિયાની મુખ્ય બજારમાં થયેલા દબાણો કોણ હટાવશે? ગેરકાયદેસર ખડકેલા બાંધકામ અને છાપરાથી ટ્રાફિકની પારાવાર સમસ્યાઓ પેદા થઈ છે. જેતપુર રિફર થતા દર્દીઓ માટે આ ટ્રાફિક મોતની ઘડીઓ ગણવા મજબૂર કરે છે. સમગ્ર રાજ્યમાં મુખ્ય માર્ગો પર થયેલા દબાણ હટાવવા બાબતે તંત્ર જાગૃત બન્યું છે. અમરેલીના પાડોશી ગીર સોમનાથ જિલ્લામાં વહીવટી તંત્ર દ્વારા સમગ્ર જિલ્લાના મુખ્ય માર્ગો પર કોઈ ટ્રાફિક અડચણ ન થાય તે હેતુથી તમામ ગેરકાયદેસર દબાણો રાગદ્વેષ કે લાજ શરમ રાખ્યા વગર હટાવ્યા છે. amreli જિલ્લામાં પણ અનેક શહેરો અને ગામડાઓમાં મુખ્ય માર્ગો પર દબાણો થયેલા છે, તેના કારણે અનેક મુશ્કેલીઓ લોકો ભોગવી રહ્યા છે. અમરેલીના vadiya કુંકાવાવમાં તાલુકા મથકની કચેરીઓ ધરાવતા vadiya ગામની મુખ્ય બજારમાં તાલુકા મથકના ગામને સારો સુવિધાપથ આપવો જરૂરી બને છે, ત્યારે ગ્રામીણ વિસ્તારમાંથી આવતા ગ્રાહકોને પારાવાર પડતી મુશ્કેલીઓ અને ટ્રાફિક સમસ્યાને અલવિદા કહેવું હોય તો હાલ મુખ્ય બજારમાં અનેક ગેરકાયદેસર ખડકાયેલ જૂના દબાણો અને સાથે સાથે હજુ પણ નવા દબાણો ખડકાઈ રહ્યા છે, ત્યારે આ ગેરકાયદેસર બાંધકામ અને દુકાનોના હાપરાઓથી મુખ્ય બજાર સાવ સાંકડી બનતી જાય છે. તો બીજી બાજુ આ મુખ્ય બજાર એ amreli Jetpur જવા માટેનો મુખ્ય માર્ગ હોવાથી રિફર થતા દર્દીઓને લઈ જતા વાહનો, એમ્બ્યુલન્સની અવર જવર વધુ રહેતી હોવાથી ગીચ બજારમાં સાંકડા રસ્તાને કારણે બે મોટા વાહનો સામસામે આવતા દિવસમાં અનેક વાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. આ બાબતે સ્થાનિક ગ્રામ પંચાયત અને વહીવટી તંત્ર જાગે અને કાર્યવાહી કરે તેવી સ્થાનિકોની માંગણી જોવા મળી રહી છે. જો કે આ બાબતે vadiya મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર અને સ્થાનિક તંત્રના અધિકારીની એક બેઠકમાં ચર્ચાઓ થયેલી અને ખાનગી રાહે તેનો સર્વે પણ ચાલુ છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. કોઈપણ સમયે તંત્ર અચાનક ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરે તો નવાઈ નહીં. અહેવાલ રાજુ કારિયા, lokarpan.